મા ચામુંડાના દરબાર એટલે કે ચોટીલાના દરવાજે અમે લોકો ઊભા છીએ અને ચોટીલાના દરવાજે ભોજન માટેનું એક ઉત્તમ સ્થળ, એક ઉત્તમ નામ એટલે લાલા રઘુવંશી. અમદાવાદથી જ્યારે ચોટીલા સુધી પહોંચ્યા ત્યારે વચમાં ઘણા બધા લોકોએ કીધું કે લાલા રઘુવંશી એક એવા પ્રકારનું ભોજનાલય, એક એવા પ્રકારની હોટલ છે કે જ્યાં આગળ ઉત્તમ પ્રકારનું જમવાનું મળતું હોય છે. આ સાથે સાથે અહીંનો મુખ્ય ભાવ એ છે કે જે પણ ગ્રાહકો અહીંયા આગળ આવે છે તેઓને પૂર્ણ ભાવથી અને ફોર્સ કરી કરીને જમાડવામાં આવે છે. તો ચાલો આજે આપણે લાલા રઘુવંશીના ઓનરને જ આપણે મળી અને એમની પાસેથી જ આ જ વાતની ખરાઈ કરીએ. આવો. લાલા રઘુવંશી ભોજનાલય આ હોટલનું નામ જે પડ્યું ત્યારથી
Lala Raghuvanshi Paratha house.
Paratha house આ કેટલા વર્ષથી કાર્યરત છે?
40થી 42 વર્ષ થયા.
40થી 42 વર્ષથી. અને દાદા, એની મુખ્ય જે પ્રતિષ્ઠિત વસ્તુ છે કે જે આપ ગ્રાહકોને ફોર્સ કરીને જમાડો છો, તો એના વિશેની કંઈક વાત?
એના વિશે શું, બસ આવે એટલે એને પ્રેમથી સારી રીતે જમાડવા.
એટલે કાઠિયાવાડનો એક ભાવ છે કે અહીંયા આગળ ભગવાન પણ ભૂલો પડે, તો એ ભાવ સાથે જ્યારે આપ જમાડી રહ્યા છો ત્યારે છેલ્લા 40-42 વર્ષથી લાલા રઘુવંશી પરોઠા હાઉસ જ્યારે ચાલે છે તો અહીંયા ઘણા બધા ગ્રાહકો પણ એવા હોય છે કે જે અલગ અલગ શહેરોમાં પણ એના વિશેની વાતો કરતા હોય છે.
શ્રીનાથજીથી માણા નીકળ્યા હોય ને તો ત્યાંથી નક્કી કરે કે લાલામ જમવું.
અચ્છા, અંદાજે અહીંયા આગળ રોજના કેટલા ગ્રાહકોને આપ પીરસો છો?
એવું તો ખાસ ખ્યાલ ન હોય, એમને ચાલુ જ હોય. એટલે જો આ જમવું આવ્યા માલવણ ચોકડીએ.
આવે છે. અચ્છા, કેટલા જાતના સલાડ અને કેટલા જાતના શાક?
શાક 10-12 જાતના શાક હોય, 10-15 જાતના સલાડ સંભારા હોય, અથાણા એટલા હોય.
તો દાદા, અહીંયા આગળ કોઈ જે કિંમતે આપ જમાડી રહ્યા છો એ કિંમતનું કોઈ કિંમતની સાથે સાથે જે આપ જમાડી રહ્યા છો એની તુલના તો બહુ મોટી છે, તો આપ એ કેવી રીતે બધું મેનેજ કરો છો?
હવે એમને હાલે રાખે છે ડુંગરવાળી.
ચામુંડા માતાના આશીર્વાદને કારણે આ બધું જ શક્ય બની રહ્યું છે. અને લોહાણા જ્ઞાતિનો તો એ રિવાજ જ છે, રઘુવંશીનો રિવાજ છે કે અહીં જે પણ આવ્યું છે કોઈ ભૂખી રહેતું નથી. તો દાદા, રઘુવંશી જે લાલા રઘુવંશીનું નામ આવ્યું એ કેવી રીતે આવ્યું આપ?
લાલા એટલે કૃષ્ણ ભગવાન ઉપર રાખ્યું હતું અને રઘુવંશી એટલે લુહાણા.
લોહાણા. ઓકે, ખૂબ ખૂબ આભાર, આપને મુલાકાત લીધી. અને આજે અહીં આગળ આપ નિહાળી શકો છો કે ઘણી બધી સંખ્યામાં આજે અહીંયા આગળ ગ્રાહકો ઉપસ્થિત છે અને દૂર દૂરથી મિત્રો અહીંયા આગળ જમવા માટે આવ્યા છે. તો આ એક જ પ્રકારનો ટેસ્ટ છેલ્લા 40-42 વર્ષથી અહીંયા આગળ પીરસાઈ રહ્યો છે. ડુંગરવાડી માં ચામુંડાના આશીર્વાદથી આજે બધું જ શક્ય બની રહ્યું છે.
તો ખૂબ ભાવતા ભોજન સાથે અહીંના ગ્રાહકો આનંદ માણી રહ્યા છે. આપ પણ જ્યારે પણ આ વિસ્તારમાંથી પસાર થાઓ ત્યારે લાલા રઘુવંશી પરોઠા હાઉસની ખાસ મુલાકાત લો. નમસ્કાર. છેલ્લા 40 વર્ષથી લાલા રઘુવંશી પરોઠા હાઉસમાં જે કાર્યરત છે એમાંની પેઢી દર પેઢીના દીકરા અહીંયા આગળ ઉપસ્થિત છે, તો આવો આપણે એમના વિશે પણ કેટલીક વાતો સાંભળીએ. હા સર, આપે જે અહીંયા આગળ છેલ્લા ઘણા બધા વર્ષોથી સેવા આપી રહ્યા છો અને જે કાર્ય કરી રહ્યા છો, તો આપનો અનુભવ શું છે? અહીંના જે ગ્રાહકો આહલાદક ભોજન માણ્યા પછી આપને જે અહીંના જે ગ્રાહકો આહલાદક ભોજન માણ્યા પછી કોઈ ફીડબેક આપે છે તો આપને કેવું લાગે છે?
બહુ સારું ફીલ થાય, સારો ફીડબેક આપે, બધા રાજી થાય, ખુશી થાય. ઘણા લોકો કહે કે અમારી આતરડી ઠરે છે, જમ્યા પછી આતરડી ઠરી તો અમને આનંદ થાય કે ના ના, અમે એક બધાને આતરડી ઠારવાનું કાર્ય કરીએ છીએ, ભલે પૈસા કમાઈ છીએ નો ડાઉટ, પણ સારું ફીલ થાય અમને કે ના ના, આપણે જે બધાની આતરડી ઠારી છે, સારું છે.
છેલ્લા કેટલા વર્ષથી આપ અહીંયા આગળ છો?
મારા ફાધરે ચાલુ કર્યું અને 40 વર્ષ થયા. હું અહીંયા બેસવાનું ચાલુ કર્યું, મારે આજે 17 વર્ષ થયા અહીંયા બેસવાના.
છેલ્લા 17 વર્ષથી ભાઈ કાર્યરત છે અને તેઓ ખૂબ જ પ્રસન્નતાપૂર્વક પોતાના ગ્રાહકોને આવકારે છે અને આહલાદક ભોજનનો સ્વાદ પીરસી રહ્યા છે. આપ પણ અહીંયા આગળ જરૂરથી આવો. અહીંયા બીજા એક ગ્રાહક આવ્યા છે જે છે કેનેડાથી આવેલા છે અને જ્યારે અમદાવાદમાં આવે છે ત્યારે, જ્યારે ચોટીલા આવે છે ત્યારે લાલા રઘુવંશીનો પરોઠાનો ટેસ્ટ કરે જ છે. તો આપને આજે અહીંયા આગળ ટેસ્ટ કર્યા પછી કેવું લાગે છે?
એકચ્યુઅલી હું જ્યારે કેનેડા હતી ત્યારે મેં રીલ્સમાં અહીંયાનો વિડીયો જોયો હતો, એટલા માટે હું આજે ટ્રાય કરવા આવીને બહુ સારી સર્વિસ અને બહુ સારું જમવાનું છે.
ઓકે, એકદમ હાઇજેનિક આપને લાગ્યું છે?
Yes, thank you.
Thank you. તો આપ પણ જ્યારે અહીંયા ચોટીલા પધારો છો ત્યારે લાલા રઘુવંશી પરોઠા હાઉસમાં અચૂક આવો અને આહલાદક સ્વાદનો આનંદ માણો. ખૂબ ખૂબ આભાર. Thank you.